નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જપ, તપ, ઉપાસના માટે શ્રેષ્ઠ ચૈત્રી નવરાત્રિનો આજથી થયો પ્રારંભ. મહારાષ્ટ્રીયન સમાજે ગુડી પડોની પૂજા કરી. એનસીપીએ 54 વોર્ડના પ્રમુખોની કરી નિયુક્તિ. અમદાવાદમાં ગ્રોહી સ્પાના નવા સ્ટોરનો થયો પ્રારંભ. આસો મહિનામાં શરદ ઋતુની નવરાત્રિને શરદીય નવરાત્રિ કહેવામાં આવે છે. વર્ષના શરૂઆતમાં એટલે કે ચૈત્રી સુદ એકમથી શરૂ થતી નવરાત્રિ વસંત ઋતુમાં આવતી હોવાથી તેને ચૈત્રી નવરાત્રિ કહેવામાં આવે છે. આજથી શરૂ થતી ચૈત્રી નવરાત્રિનું અનેરું મહત્વ છે. જપ, તપ અને પુણ્ય ઉદયની સાથે સ્વાસ્થ્ય શુદ્ધિ માટે ઉપાસના અને ઉપવાસનું ખૂબ જ મહત્વ રહેલું છે. સ્વાસ્થ્ય શુદ્ધિ માટે મહાકાલી, સમૃદ્ધિ માટે મહાલક્ષ્મી અને સત્તા પ્રાપ્તિ માટે આ વ્રત કરવામાં આવે છે. શાક્ય સંપ્રદાય માટે સાધના અને મંત્ર ઉપાસના માટે આ સમય તેજોમય માનવામાં આવે છે. આજથી ભક્તજનો, શ્રદ્ધાળુઓ માતાજીની ઘટ સ્થાપના કરી મંત્ર ઉપાસનાની શરૂઆત કરે છે. આજે વહેલી સવારથી જ મા અંબાજીના મંદિરે મોટી સંખ્યામાં ભક્તજનો માતાજીના દર્શને ઉમટી પડ્યા હતા. જ્યારે ગાયત્રી માતા મંદિર, શાહીબાગ, માધુપુરાના અંબાજી મંદિર અને દુધેશ્વરના મહાકાળી મંદિર ખાતે શણગાર તેમજ વિશેષ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો દર્શનાર્થીઓ તેમજ શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. જ્યારે શક્તિપીઠ ગાયત્રી મંદિર ઉપાસનાના તપ માટે શ્રદ્ધાળુઓને વહેલી સવારથી ઉપાસના માટે ઉપસ્થિત રહ્યા હતા. બહુચરાજી મંદિર, અંબાજી મંદિર, પાવાગઢ મંદિર તેમજ ઊંઝાના ઉમિયા માતા મંદિર તથા ચોટીલાના ચામુંડા માતા મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સવારથી જ ઉમટી પડ્યા હતા અને માના દર્શન કરી પોતાની ધન્યતા અનુભવી હતી. આ ઉપરાંત અમદાવાદની નગરદેવી એવી ભદ્રકાળી માતાના મંદિર ખાતે ખાસ પૂજા અને વ્રતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ભદ્રકાળી માતાને ખાસ વિશેષ શણગાર સજાવવામાં આવ્યા હતા.
ચૈત્રી નવરાત્રી સાથે આજથી મહારાષ્ટ્રીયન સમાજના ભાઈ બહેનોનો પવિત્ર તહેવાર ગુડી પડવોનો પ્રારંભ થયો છે. સાથે સાથે જ આજે સિંધી સમાજનો પવિત્ર તહેવાર ચેટીચંદ પણ આરંભ થયો છે. આજે સવારે મહારાષ્ટ્રીયન ભાઈ બહેનો દ્વારા ગુડી પડવોની ઉજવણી કરાઈ હતી, જેમાં મહારાષ્ટ્રીયન બહેનો નવા કપડાં પહેરી સોળે શણગાર સજી ગુડીની સ્થાપના કરી તેની પૂજા અર્ચના કરી ગુડીને ઘરની બહાર લટકાવવામાં આવી હતી અને પૂજા બાદ એકબીજાને ભેટીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે તેમણે નવા વર્ષના પ્રારંભે મીઠું મોં કરાવી એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે બીજી તરફ સિંધી સમાજ દ્વારા આજે ચેટીચંદની ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરમાં વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓ સાથેની શોભાયાત્રા પણ કાઢવામાં આવનાર છે. બપોરે શોભાયાત્રા માટે મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો જોડાય તેવી વકી છે. આ શોભાયાત્રામાં સમાજની સંસ્કૃતિના દર્શન કરાવતા નાટકો, ગીતો ભજવવામાં આવશે.
અને આજે જે ગુડી પડવો છે એ મહારાષ્ટ્રનો સૌથી પહેલો દિવસ છે અને નૂતન વર્ષાભિનંદન અને બધાને અમે એકબીજાને આનંદની લાગણી સાથે આ આજનો દિવસ અમે ઉજવીએ છીએ અને એ પહેલો દિવસ છે. જેવી રીતે આપણો સાલ મુબારક હોય એવી રીતે આજે મહારાષ્ટ્રીયન લોકોનો સાલ મુબારક છે.
એનસીપી અમદાવાદ શહેરની કારોબારી સર્કિટ હાઉસ ખાતે મળી હતી, જેમાં આગામી સમયમાં આવનારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી અંગે રણનીતિ ઘડવામાં આવી હતી. આ બેઠકમાં અમદાવાદના 54 વોર્ડના પ્રમુખોની નિયુક્તિ પણ કરવામાં આવી છે. આ બેઠક એનસીપી અમદાવાદના પ્રમુખ રાજેશ સોની અને નિકુલ તોમરની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ પ્રસંગે એક ખાસ વેબસાઇટ પણ લોન્ચ કરવામાં આવી હતી, જેમાં અમદાવાદમાં એનસીપીના હોદ્દેદારોની તમામ વિગતો જોવા મળી છે. આ બેઠકમાં એનસીપીના પ્રદેશ પ્રમુખ અને ઉમરેઠના ધારાસભ્ય જયંત બોસ્કી ઉપસ્થિત ન રહ્યા હતા. અમદાવાદ શહેર એનસીપી પ્રમુખ રાજેશ સોનીએ જણાવ્યું કે આજની કારોબારીની બેઠકમાં અનેક નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં કે પક્ષને અમદાવાદમાં વધુ મજબૂત કરવા માટે કાર્યક્રમની હાકલ પણ કરવામાં આવી છે. આ ઉપરાંત 54 વોર્ડના પ્રમુખોની નિયુક્તિ પણ કરવામાં આવી છે, જેમાં આ સંગઠન અમદાવાદ શહેરની કામગીરી વધુ મજબૂત બનાવી શકશે. આગામી સમયમાં આવનારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં તમામ બેઠકો પર અમારા ઉમેદવાર ચૂંટણી લડશે તેવું તેમણે જણાવ્યું હતું. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે અમદાવાદમાં હજુ પણ અનેક વોર્ડમાં પાણી, ગટર, રોડ રસ્તા તેમજ પ્રાથમિક સુવિધાઓ નથી. તે અંગે એનસીપી દ્વારા વિવિધ આંદોલન તેમજ વિવિધ ક્ષેત્રે રજૂઆત પણ કરવામાં આવશે, તેમજ ઝોન વાઇઝ આંદોલન તેમજ તાળાબંધીનો કાર્યક્રમ પણ યોજવામાં આવનાર છે.
અમદાવાદ શહેરની અંદર અમે 54 વોર્ડના પ્રમુખોની નિમણૂક કરી તેમજ અમદાવાદ શહેર સમિતિની જાહેરાત કરી. એના માટે એક અમદાવાદ શહેરની કારોબારી કરવામાં આવી હતી, રાખવામાં આવી હતી અને જેમાં આવનાર કોર્પોરેશનના ઇલેક્શનમાં એનસીપી કેવી રીતે જશે એના વિશે ચર્ચા કરવામાં આવી અને વેબસાઇટનું લોન્ચિંગ કેમ ડિલે કરવામાં આવ્યું એ તો ઠીક છે, પણ દેર આયે દુરુસ્ત આયે. હાલ અમે અમદાવાદ શહેરની વેબસાઇટ લોન્ચ કરી છે અને એમાં એ વેબસાઇટ ઉપર શહેર સમિતિના તેમજ વોર્ડ પ્રમુખોની તમામે તમામની માહિતી છે અને હજી આને આગળ અમે લઈ જઈશું. એનસીપી આગળ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્શનમાં એકલા હાથે લડવાનું વિચારી રહી છે. એટલે અમદાવાદ શહેરની અંદર જેટલી પણ સીટો નવા સીમાંકન પ્રમાણે આવશે એની પર તમામે તમામ અમે લડીશું અને એની તૈયારી રૂપે અમે દરેક અમદાવાદના દરેક વોર્ડની અંદર અમારા વોર્ડ પ્રમુખો તેમજ અમારું સંગઠન મજબૂત કરી રહ્યા છીએ અને એ દિશામાં અમે આગળ વધીશું.
ગ્રોહી પ્રીમિયમ સ્નાન અને રસોડાના ફિટિંગ્સના પ્રોડક્ટ્સ પૂરી પાડતી વૈશ્વિક લીડર દ્વારા તેના નવા સ્પા સ્ટોરનું અનાવરણ ગુજરાતના સૌ પ્રથમ શહેર અમદાવાદમાં કરવામાં આવ્યું હતું. ગ્રોહી ડીએન બ્રાન્ડનું આદર્શ સ્વરૂપ છે. આ સ્ટોર ડિઝાઇન શ્રેષ્ઠ પ્રીમિયમ લક્ઝરી પ્રદર્શન અને કાળજી તરીકે તેની મૂળ કિંમતને પ્રતિબિંબિત કરે છે. આરકે એન્ટરપ્રાઇઝ સ્પા સ્ટોર અમદાવાદના પોશ ગણાતા એવા પ્રહલાદનગર ખાતે શરૂ કરવામાં આવ્યો છે. ગ્રોહી દ્વારા શરૂ કરવામાં આવેલા શોરૂમ શરૂ કરવાનો હેતુ ભારતમાં તેમની રિટેલ હાજરી વિસ્તૃત કરી બ્રાન્ડને વધુ મજબૂત બનાવવાનો છે. આ સ્ટોરનો પ્રારંભ મેયર મીનાક્ષીબેન દ્વારા કરવામાં આવ્યો હતો. ગ્રોહી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર રેનુ મિશ્રાએ આ અંગે જણાવ્યું કે અમદાવાદ સમગ્ર દેશમાં આજે અગ્રણીય શહેર છે. તે પોતાની રીતે એક મહાનગર છે, જે એક એલિવેટેડ જીવનશૈલી સ્વીકારનારું શહેર છે. સ્ટોરના લોન્ચ સાથે અમે અમારી ઈચ્છાઓ પૂરી કરી ભારતના સમૃદ્ધ શહેરમાં એક છાપ છોડવા માંગીએ છીએ. આ સ્ટોરનો પ્રારંભ મેયર મીનાક્ષીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. અમદાવાદમાં ગ્રો બાથરૂમ અને રસોડાની સમગ્ર શ્રેણી અહીં મૂકવામાં આવી છે.
हमें बहुत खुशी है कि आज हम यहाँ पे हैं एंड आरके एंटरप्राइजेस जो हमारे पार्टनर रहे हैं काफ़ी टाइम से, उनके साथ हमने ये नया स्टोर खोला है। और इस स्टोर में आप देखेंगे कि सारे जो हमारे फिटिंग्स और सेरेमिक्स हैं वो बहुत हाई एंड है। जैसे हम हाई एंड बोलते हैं कि उन कंज्यूमर्स के लिए हैं जो अपने घर बना रहे हैं और उस टाइप के बाथरूम्स बनाना चाहते हैं, लग्जरी को अफोर्ड कर सकते हैं, उन लोगों के लिए ये स्टोर है। अहमदाबाद इस टाइम सबसे ज़्यादा हाई नेटवर्थ कस्टमर्स यहाँ पे हैं। सबसे ज़्यादा ग्रोथ इन टर्म्स ऑफ कि अगर सिटी को देखा जाए कि जिस पर कैपिटा इनकम का जो इंडेक्स होता है, जो हम बोलते हैं, उसका सबसे ज़्यादा ग्रोथ टॉप 5 सिटीज़ में से एक अहमदाबाद है। सो अहमदाबाद में तो होना ही चाहिए with this kind of store.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.